જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે એક વાર્તા કહેવાની છે મિત્રો, અને આ વાર્તામાં મિત્રો એક સવાલનો જવાબ છે, એ તમારે આપવાનો છે કોમેન્ટમાં. તો મિત્રો, આપણે વાર્તા શરૂ કરીએ કે મિત્રો, વાર્તા એ પ્રમાણે છે કે એક છોકરી અને છોકરો બી એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા મિત્રો, અને એકબીજાને જીવ આપી દે એટલો બધો પ્રેમ કરતા હતા. એવામાં મિત્રો એવું થયું કે છોકરીના સગાઈ થઈ ગઈ અને છોકરીની સગાઈના ટાઈમે મિત્રો તરત ને તરત તેના લગ્ન લેવાયા. લગ્ન લેવાયા એટલે પેલાને ખબર પડી, એટલે પેલા એને મળવા માટે બોલાવી અને કીધું કે તું મને મળવા આવજે. એટલે પેલી એમ કીધું કે સારું, હું તને મળવા સો ટકા તને મળવા આવીશ. અને ત્યાં પેલો વાટ જોઈ રહ્યો છે નદીના કિનારે, તું મને મળવા ના આવીશ તો હું આ નદીમાં પડી પડીને મરી જઈશ. હવે મિત્રો પેલી છોકરીએ વાયદો આપી દીધો છે પેલાને મળવા જવાનો, એના પ્રેમીને મળવા જવાનો વાયદો આપી દીધો છે અને લગ્ન પણ થઈ ગયો, સાસરે પણ ચાલ ચાલી ગઈ. અને ત્યાં જાય છે ત્યારે મનવાને મનમાં મૂંઝાય છે મિત્રો. આ બધું તેનો પતિ જોવે છે અને પતિ એની પત્નીને કહે છે, તું આટલી બધી કેમ મૂંઝાય છે? એટલે પત્ની કહે છે કે મને હું એક જણાને મળવાનો વાયદો આપી ચૂકી છું અને આજે મારે એને મળવા જવાનું છે. પતિ મનમાં ખૂબ ગુસ્સો ચડે છે એને, પણ કંઈ બોલતો નથી અને કહે છે હારું તું જા મળવા. અને પત્ની ત્યાંથી ચાલતી થાય છે અને તેનો પતિ પણ તેના પાછળના પાછળ ચાલતો થાય છે. વચમાં મિત્રો જાય છે ત્યારે એક ચોર આવે છે મિત્રો, અને ચોર કહે છે કે તું અડધી રાતના ક્યાં જાય છે? એટલે પેલી એમ કહે છે કે હું મળવા જાઉં છું, એક જણાને વાયદો આલ્યો છે, મળવા જાઉં છું. હવે મિત્રો વાત ચાલુ થાય છે. હવે ચોર એમ કહે છે કે હું તને આમ તો ના જવા દઉં, પણ તારે મને વચન આપવું પડશે, બધી શરતો કબૂલ કરવી પડશે. અને છોકરી વચન આલે છે કે સારું, તું જે કહે હું કરવા તૈયાર છું, પણ અત્યારે મને મને અહીંયાથી જવા દે, મારે જવું જરૂરી છે. એમ કરીને પેલો ચોર તેને જવા દે છે અને છોકરી ત્યાંથી ચાલતી થાય છે મિત્રો. પેલી પ્રેમી પાસે જાય છે અને પ્રેમી ખુશ થઈ જાય છે અને રાજી રાજી થઈ જાય છે. ત્યારે પેલી એમ કહે છે કે તારે જે વાત કરવી એ કરી દે મારા સાથે, આજે આજે હું છેલ્લી વાર તને મળવા આવી છું, મારા પતિની આજ્ઞા લઈને આવી છું. એટલે પેલો એમ કહે છે કે તારા પતિને તું કહીને આવીશ, તારો લગ્ન થઈ ગયો? કે હા, મારો લગ્ન થઈ ગયો છે અને હું મળવા મારા પતિને કહીને મળવા આવી છું. એટલે પેલો અંદરથી અંદરથી ખૂબ દુઃખી થાય છે, તેનો જે પ્રેમી હોય છે ખૂબ દુઃખી થાય છે અંદરથી કે તારો પતિ કેટલો મહાન કહેવાય કે તને હોય મળવા આવવા દીધી. સારું કે તારો પતિ તને મળવા આવવા દે તો હું એના આગળ કંઈ નથી, હું તને જવાન જવાની રજા આપું છું, આજથી આપણે બેવાની કંઈ નહીં, અને તું તારા પતિના સાથે ખુશ રહેજે અને તારા સંસારમાં સુખી રહેજે. એમ કરીને પેલો એને જવા દે છે. અમે મિત્રો ત્યાં પેલો પ્રેમી તેને જવા દે છે અને વચમાં મિત્રો જાય છે ત્યારે ચોરનો ચોરને વાયદો આપેલો હોય છે. હવે મિત્રો એ ચોર આ બધું પેલો પતિ એના પાછળ આવ્યો છે, એમ એમ ચોર પણ પેલીના પાછળ પાછળ જોયો હોય છે. ચોરે આ બધું સાંભળ્યું હોય છે, જે પેલો પ્રેમી કહે છે એ બધું સાંભળ્યું હોય છે અને વચમાં ચોર જઈને બેસી જાય છે. પેલી ત્યાંથી જાય છે અને ચોર હોય છે એને જોવે છે. એટલે ચોર આ બધું સાંભળ્યું હોય છે, એટલે ચોર એમ કહે છે કે હારું, તું પણ જા. ચોર પણ તેને જવા દે છે, કોઈ કહેતો નહીં. પેલી વાયદો આલ્યો હોય છે તો એ ચોર કોઈ કહેતો નહીં. મિત્રો, આ વાર્તા તમે સાંભળી, એમાં એક સવાલ છે, એનો જવાબ તમારે આપવાનો છે મિત્રો, કે ત્રણે ત્રણ વ્યક્તિ હતા, એનો પતિ, ચોર અને તેનો પ્રેમી, આ ત્રણે ત્રણ વ્યક્તિ હતા, એમાંની મહાન માણસ કોણ કહેવાય મિત્રો? એનો સવાલનો જવાબ તમારે આપવાનો છે મિત્રો. અને તમે કોમેન્ટ કરજો મિત્રો, અને કોમેન્ટ જરૂર કરજો. અને આના વિશે મિત્રો, સવાલનો જવાબના વિશે હું એક વીડિયો જરૂર બનાવો, તો મિત્રો તમે કોમેન્ટ કરજો. જય માતાજી. અને બીજો આપણે વીડિયો લઈને આવશું, ત્યાં સુધી આવજો. જય માતાજી.